બનાસકાંઠામાં જૈફ વયના પતિ પત્નીનું એક સાથે કુદરતી મૃત્યુની બની ઘટના. સાથે જીવશું, સાથે મરશું, જીવવા મરવાના કોલ પૂર્યા કર્યાની કુદરતી મૃત્યુની ઘટના સામે આવી છે. કુદરતી મૃત્યુની ઘટનાને લઈ સમગ્ર પંથકમાં અચરજતા ફેલાઈ છે. ડીસા તાલુકાના મુડેઠાના ગોગાપુરાના ઝૈફ વયના પતિ પત્નીના કુદરતી મૃત્યુના કોલ કુદરતે માન્ય રાખ્યાની ઘટના ઘટી છે. ઝૈફ વયના પતિ પત્ની પ્રભુ ભક્તિમાં લીન હતા. બે પુણ્યશાળી આત્માઓ એક સાથે બંને સાથે પતિ પત્ની દેહ ત્યાગ કર્યો હોય તેવી પ્રથમ ઘટના બની છે. ઝૈફ વયના બંને પતિ પત્ની ભક્તિભાવવાળા હતા અને નિસંતાન પણ હતા. પહેલાં પત્ની કાંતાબાઈ નાગજીભાઈ રાઠોડ, જેની ઉંમર 75 વર્ષ, એ મૃત્યુ પામ્યા અને 5 જ મિનિટ બાદ પતિ નાગજી મોતીસિંહ 80 વર્ષની ઉંમરે કુદરતી મૃત્યુ પામ્યા. એક સાથે બંને પતિ પત્નીના અંતિમ સંસ્કારમાં મુડેઠા ગામ સહિત પંથકના હજારો લોકો જોડાયા હતા.